રાજકોટથી સમાચાર સામે આવી રહ્યા છે. RTOના નામે ઓનલાઈન ફ્રોડનો બનાવ સામે આવ્યો છે. ઇટુના ધંધાર્થી સાથે 2 લાખ રૂપિયાનું ઓનલાઈન ફ્રોડ થયું છે. અજાણ્યા નંબરમાંથી ઓનલાઈન ચલણની લિંક આવી હતી. ઓનલાઈન ચલણની લિંક ખોલતા જ ફોન હેક થઈ ગયો. 49,000 રૂપિયા 4 વખત અકાઉન્ટમાંથી ઉપડી ગયા છે. ત્યારે ઓનલાઈન ફ્રોડ થયાની જાણ થતાં સાયબર ક્રાઇમમાં કેસ જે છે નોંધવામાં આવ્યો છે. 49,000 રૂપિયા 4 વખત એકાઉન્ટમાંથી ઉપડી ગયા. ચલણની લિંક ખોલતા જ ફોન જે છે હેંગ થઈ ગયો હતો. ઓનલાઈન ફ્રોડ થયાની જાણ થતાં સાયબર ક્રાઇમમાં કેસ નોંધાવ્યો છે.
એટલે શનિવારે સવારે મારા મોબાઈલમાં અજાણ્યા નંબર ઉપરથી એક આરટીઓ ચાલાનની લિંક આવી. મને એમ કે મારા વાહનનો કાંઈ વીમો આવ્યો હશે, એટલે એ લિંક મેં ઓપન કરી કે મારો મોબાઈલ આખો હેંગ થઈ ગયો અને મારા ખાતામાંથી રૂપિયા 2 લાખ ઉપડી ગયા. ચાર ચાર વાર 49 49 હજાર ઉપડી ગયા. એની મેં ફરિયાદ 19:30માં સાયબર ક્રાઇમમાં કરી છે. મારી સરકારને અને પોલીસને એવી વિનંતી છે કે પૈસા મને મારા પાછા મળી જાય અને બીજા બધા કોઈ લોકો સાથે આવું ન થાય કે આવી એપ્લિકેશનમાં કોઈ લિંક ખોલવી નહીં અને બધા સાવચેત રહેવું અને મને મારા પૈસા પાછા મળી જાય.
અગાઉ કે તમને આવી લિંક આવેલી હતી?
ના, આની પહેલાં ક્યારેય આવી નથી.
અને શું નામથી લિંક આવતી તમને આવું?
લિંક આરટીઓ ચાલનની હતી.